કાકરી તાલુકાનો થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા કાકરી મુખ્ય મથક સેવરીમાંથી વિરોધ તાજેતરમાં ગુજરાતમાં નવો જિલ્લો થરાદ બનતા કાંકરી તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ થયો હોવાના કારણે તાલુકા મથક સેવરીમાં જનતાનો વિરોધ ભભૂકી ઉઠ્યો જેને લઈ ગ્રામજનો વેપારીઓ વિરોધ નોંધાવી દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો પ્રજાની એક જ માંગ છે કે અમને બનાસકાંઠામાં જ રાખો કેમ કે બનાસકાંઠાથી અમારો કાયમી નાતો છે જે તૂટી જાય અને કાંકરેજને કાયમી બનાસકાંઠામાં રાખવા કાંકરેજની પ્રજાની માંગ છે જેને લઈ કાંકરેજ મામલે મામલતદારના વજન પત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો રાજ જિલ્લામાં કાકડનો સમાવેશ કરાતા આવતીકાલે સિહોરીની બજાર બંધ રાખવા વેપારી એસોસિએશનનો નિર્ણય અમારા જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે થરાજ એમાં જે અમારો કાંકરેજ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે એ અમારી કાંકરેજ તાલુકાની પ્રજાને પસંદ નથી અને અમારો જે બનાસકાંઠા જિલ્લો હતો એમાં અમને રાખવામાં આવે અથવા જો રાખવામાં નહીં આવે તો અમે કાર્ય જીત્યા સુધી માર્ગ સુધી જવું પડે તો પણ જશું ને આંદોલન પણ કરીશું અમે

હું એવું કહેવા માગું છું કે અમારે કાંકરેજ તાલુકો જે પાલનપુર જિલ્લામાં હંમેશા હતો અને હંમેશા રહે એના માટે અમે આખી કાંકરેજ તાલુકાનું જે તે આયોજન કે જે પણ કરવું પડશે એ અમે કરીશું અને અમારા પરંપરા કાંકરેજ તાલુકો આ જીવન પાલનપુર જિલ્લામાં છે અને પાલનપુર જિલ્લામાં રહેવા માટે અમે યોગ્ય છે અને અમારે બરાબર છે અમારી સમાજ આખી પ્રજા અને બધાને માન્ય જ છે પાલનપુર જ અમારે રહેવું જોઈએ બીજું કોઈ જગ્યાએ અમારે રીતે લઈ ગયા છે આ તો બનાસકાંઠામાં તો ત્યાં જ રાખવું જોઈએ અને કાંકરેટ ઈચ્છા આમ તો પાટણમાં જવાની હતી પણ થરાદ તો વસ્તીને બહુ તકલીફ પડશે એટલે બનાસકાંઠામાં થરાદ કાંકરીટ રાખવું જોઈએ કાંકરેટ તાલુકા